Gujarat માં દારૂબંધી હોવા છતાં વિદેશી દારૂની સતત વેચાણ અને જપ્તીની ઘટનાઓ રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા પર અનેક સવાલ ઊભા કરે છે. આવી જ એક મોટી કાર્યવાહી દરમિયાન સુરેન્દ્રનગર જિલ્લાના વસ્તાવડી ગામ નજીક આવેલા ભવાની પેટ્રોલ પંપ પાસે એસએમસી દ્વારા વિદેશી દારૂ ભરેલી એક ટ્રક ઝડપી પાડવામાં આવી છે. આ ટ્રકમાં વિદેશી દારૂનો મોટો જથ્થો ભરેલો હતો અને સાથે બે મોબાઈલ ફોન અને રોકડ રકમ મળીને કુલ 1,61,26,053નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે ઘટના સ્થળેથી બે શખ્સોને પણ ઝડપી પાડ્યા છે, જ્યારે ત્રણ આરોપીઓ ફરાર છે. જોરાવરનગર પોલીસ મથકે તમામ પાંચ શખ્સો સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મળતી માહિતી મુજબ, દારૂનો ટ્રક રાજસ્થાનના બાડમેરથી આવીને સુરેન્દ્રનગર હાઈવે મારફતે વિતરણ માટે લાવવામાં આવ્યો હતો. લીંબડી ચોટીલા હાઈવે અને આસપાસના વિસ્તારો હવે દારૂ હેરાફેરીનું હબ બની ગયા હોય તેમ લાગી રહ્યું છે. આ ઘટના બાદ સ્થાનિક પોલીસની નિષ્ક્રિયતા પર પણ સવાલો ઊભા થયા છે, કારણ કે આવું કોઈ પ્રથમ વખત નહીં પણ વારંવાર આવી ઘટના સામે આવી રહી છે.